અચ્છા, મહારાણી શ્રી નંદકુંવરબા, એના ઉપરથી આ નંદેશ્વર મહાદેવ ને?
હા.
તો આ મહાદેવને, મહાદેવ બેઠા છે ને કેટલા વર્ષ થયા હશે પ્રભુ?
એને વર્ષો તો બહુ થઈ ગયા છે, 150-200 વર્ષ ઉપર થઈ ગયું.
અચ્છા, તો આ ત્રણેય તમારા વડવાઓ છે?
વડવા છે.
હા, આ પેલી સમાધિ?
પેલી જે મેન સમાધિ છે ને, હા, એ મહાદેવપુરી બાપુ.
હા, મહાદેવપુરી બાપુ, જે સ્ટેટને ચેલેન્જ કરીને અહીંયા બેસી ગયા હતા એ.
હા.
અચ્છા.
અને આ છે એમના છે ચેલા કે ને.
હા.
હા, એ હતા.
બે શિષ્યો?
હા.
અચ્છા. તો એ વખત આ શિષ્યોનું નામ ખબર છે?
ના, એમનું નામ નથી ખ્યાલ.
અચ્છા. અને મહાદેવપુરી બાપુ અહીંયા જીવતા સમાધિ લીધી?
હા.
એને કેટલો ટાઈમ થયો હશે?
એને તો 600-700 વર્ષ પહેલાની વાત.
700 વર્ષ પહેલાં. તો એ વખતે અહીંયા કોણ રાજા હતા?
રાજા તો મને આઈડિયા નથી, એ તો પછી અમારા બધા ગઈઢાઓને ખબર હોય.
અચ્છા. તમે જે કીધું કે આણે સમાધિ લીધી ત્યારે
કાયાજી રાજના દીકરા.
તો આ મોરબીનો રાજવંશ કેટલા વર્ષથી હાલતો હશે?
મોરબીનો રાજવંશ સૌથી પહેલા મોરબીના કાયાજી રાજ.
અચ્છા.
એ બે એના દીકરા, એમાં એક કચ્છમાં ગયા ને કે મોરબીને આપ્યું.
અચ્છા.
જેટલું જામનગરને સમય થયો ને કચ્છમાંથી બે દીકરા જે છૂટા પડ્યા એમાં એક આ મોરબીનો વંશ.
અચ્છા.
અને મોરબીના વંશમાંથી પછી રાજકોટ, ધ્રુવનગર, પછી ખીજડીયા, આ બધા એક જ બાપના દીકરા.
મોરબીમાંથી છૂટા પડ્યા એ બધા?
આ બધા મોરબી સ્ટેટના જ ભાઈઓ.
અચ્છા.
અને જામનગર સ્ટેટ રહ્યું એ ડાયરેક્ટ કચ્છમાં કાયજીરાજના બે કે ત્રણ દીકરા એવું કંઈક છે, એમાંથી એક આ સાઈડ ને એક ઓલી સાઈડ.
ઓકે, જાડેજા બધા ને?
હા, જાડેજા.
હમ હમ હમ. અચ્છા, તો આ બાપુ 600-700 વર્ષ પહેલાં?
હા.
અચ્છા.
એટલા વર્ષ.
અને એણે સમાધિ લીધી, જીવતા સમાધિ લીધી ત્યારે એની મેળે અહીંયા આરતી થઈ હતી મહાદેવ?
આરતી ઓટોમેટિકલી થઈ હતી.
અચ્છા, ત્યારે મહાદેવ નહોતા?
ના, ત્યારે મંદિર નહોતું.
મંદિર નહોતું.
અખાડો હતો આ નાગા સાધુનો પેલા.
અચ્છા.
હા.
બોલો. અચ્છા, તો અખાડાની જમીન ઉપર આ કોલેજ બની?
અખાડા નહીં, આ જમીન છે સ્ટેટની, પણ નાગા સાધુ તો પેલા શું હોય કે ગમે ત્યાં બેસી જાય, અહીંયા એની જગ્યા હતું ને.
હા હા હા, તો અખાડો એટલે મતલબ જમાત રહેતી હશે આખી મોટી. અને જમાતમાં તો 50, 100, 200, 500 એ રીતના સાધુ હોય ને?
હા, પેલા તો શું એટલું કઈ હતું નહીં ને, એટલે બે ત્રણ સાધુ આવી રીતે હોય, એમના બે શિષ્યો હોય, એવી રીતે ફરતા હોય.
ઓકે.
જ્યાં એને અનુકૂળ આવે ત્યાં પછી જીવતા બેસી જતા ને.
અને અહીંયા તો વેરાન હશે ને સાવ?
હા.
જે તે જંગલ જ હશે.
તમે જોવો છો, આ એક વંડા નહોતા, દરવાજા નહોતા, આ કાંઈ હતું જ નહીં એમ.
અચ્છા.
પાછળ જોવો છો ને પેલું, એ મહાપ્રભુજીની બેઠક છે.
ઓકે.
સામે જો અહીંયા તમને ઝાડ બતાવું, અહીંયા એવી કહેવત છે.
હા.
આ કદમનું ઝાડ જોવો છો ને તમે સામે?
હા.
અહીંયા એવું કહે છે કે કૃષ્ણ ભગવાન ખુદ અહીંયા બેસીને ગાયો ચરાવેલી.
આ સામું કદમના ઝાડમાં?
હા, એ કદમનું ઝાડ આ છે ને એની બાજુમાં છે અહીંયા ઊભું.
એમ?
હા.
ઓહો.
ત્યાં એવું કહે છે કે અહીંયા ગાયો ચરાવતા કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન. પણ એ તો અહીંયા આવ્યા છે પ્રભુ?
એ તો હવે ખબર નથી આપણને.
હા, મહાપ્રભુજીએ
પણ એક લીલા તરીકે
ના મહાપ્રભુજીએ છે ને પ્રેત આત્માઓના ઉદ્ધાર કર્યા હતા, એમાંનું એક ઝાડ છે.
હોઈ શકે કદાચ.
એ ઝાડ નીચે છે ને ભાગવતજી વાંચ્યા.
અચ્છા.
જે બહુ મહાપ્રભુજીની જે 84 બેઠક છે ને એમાંની એક બેઠક.
અચ્છા.
હા.
વાહ.
ત્યાં આ જે એ સમયમાં જ્યારે અહીંયા આવ્યા ને મહાપ્રભુજી, ત્યારે આ નદીના ઘાટ ઉપર ઘણી બધી આત્માઓ હતી, એનો ભાગવતજી વાંચન કરી અને એનો ઉદ્ધાર કર્યો છે.
અરે વાહ.
હા, એટલે એ ક્ષેત્ર એવડું સામે રહ્યું.
અચ્છા, અહીંથી આગળ નદી આવી જાય?
હા, જવાસ આપણે જાશું હમણાં, જાશું.
ઓકે.
એ આખી મચ્છુ નદી જ આવી જાય.
હા હા.
અને પછી આ આમ હમણાં નવું બન્યું ઓલું સ્વામિનારાયણ મંદિર.
બાપુ, આમ આ મહાદેવપુરી બાપુનો પરચો કયો ને?
મહાદેવપુરી બાપુનો પરચો તો હજી હાલની તારીખમાં દઈએ.
હા.
રાતના 2:30-3 વાગે ક્યારેક તમે આમ ફરી આંટો મારો એટલે કાયદેસર સુખડની સુગંધ આવે.
ઓહો.
હા.
અચ્છા, વાહ વાહ. 700 વર્ષ પહેલાં.
હા, બહુ જૂનું છે.
બહુ જૂનું.
આ તો રિનોવેશન આપણે આ રીતે કરતા રહેતા હોય થોડું થોડું. નહીંતર આ ઓટો ને બધું જૂનવાણી જ હતું પહેલાં તો.
અચ્છા. કેટલા નામી અનામી.